હાય પ્રિય મિત્રો, સૌને કેમ છે? હું ખૂબ જ સારું છું. આ વિડીયોમાં હું બાળપણથી corn idly સાથેના મારા ખૂબ જ મીઠા સંબંધને શેર કરવા માંગુ છું. આ વિડિયો સંપૂર્ણ રીતે જોવાની પછી જો તમને મારી વાર્તા ગમે તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો. હવે ચાલો વિડીયોમાં પ્રવેશીએ. આ મોસમ છે અને સામગ્રીનો આનંદ માણો. તેમ છતાં મોસમ દરમિયાન ગામ ખૂબ જ સુંદર લાગે છે. લીલા ખેતરો અને સવારે પડતું પાણી ખરેખર અદ્ભુત છે. સાથે જ જ્યારે તમે ખેતરોમાં જાઓ છો ત્યારે ઠંડુ ખાલીપું અને જમીનની સુગંધ ઘરમાંથી રસોડાના ધૂમ્રપાન સાથે મળીને હજુ પણ મારી યાદોમાં જીવંત છે. તે દિવસોમાં મારી દાદી દ્વારા બનાવવામાં આવતી corn idly અમારા બાળપણના જીવનનો એક ભાગ છે. આણે સંપૂર્ણ ઉત્સાહ લાવ્યો. આ જ કારણે મારી દાદી ખૂબ જ ખાસ છે. અમારા નજીકના ગામમાં વધુ મહેનતકશ લોકો મકાઈની ખેતી અને સંભાળ કરતા હતા. મારા બુદ્ધિશાળી પિતાએ હંમેશા મને એક મહત્વપૂર્ણ વાત કહી. કોર્ન આપણા જીવનમાં મહત્વપૂર્ણ છે. જે શબ્દો અમે કહીએ છીએ કે ખેતરમાંથી ઉઠાવેલ દરેક દાણા અમારી મહેનત અને સમર્પણને ધરાવે છે, તે હવે હું સમજી રહ્યો છું કે હું કમાવેલા દરેક રૂપિયાને કેવી રીતે સાવધાનીથી ખર્ચ કરવો. હું સમજી રહ્યો છું. જ્યારે કોર્ન સારી રીતે ઉઠાવવામાં આવ્યું હતું તે વર્ષ ખૂબ ખાસ હતું, કારણ કે તે કોર્ન વેચવાથી મળેલ પૈસા જ અમારા જીવનને આગળ વધારવાનો માર્ગ હતા. ત્યારે એવી પરિસ્થિતિઓ હતી. જો કે, તે દિવસોમાં કોર્નથી અનેક વિવિધ વાનગીઓ બનાવવામાં આવતી, પરંતુ મારી દાદી દ્વારા બનાવવામાં આવેલી ઇડલીનો સ્વાદ ખૂબ જ અલગ હતો. તે અદ્ભુત રીતે સ્વાદિષ્ટ હતી. અમે તેને માણતા. જ્યારે અમે નાના હતા ત્યારે મારી દાદી સવારે 5 વાગે ઉઠતી અને કોર્ન લાવવા ખેતરમાં જતી. તે તેને પાછું લાવી, સાફ કરતી, પાણીથી ધોઈને પછી પથ્થરના ગ્રાઇન્ડરમાં પીસતી. જ્યારે તે પીસતી ત્યારે અમે તેની મહેનત જોઈ શકતા. આજકાલ આવા મહેનતકશ લોકો નથી, કારણ કે મિક્સર અને ગ્રાઇન્ડર આ સમયને અનુરૂપ આવ્યા છે. તેમજ સ્વાદ હવે તેવા જ નથી જે તે સમયે હતા. મારી દાદી કહેતી કે આ બાળકો માટે ખૂબ આરોગ્યદાયક છે.
તૈયાર કરતી. અમે તેની આસપાસ ભેગા થઈ રમતો રમતા અને ચળવળને પ્રશંસા સાથે જોતા. મહેનતપૂર્વક આટા ઘસ્યા પછી ચકાસતી કે મસૃણ છે, ઊંચી ધોરણોને પૂર્ણ કરે છે. થોડું ચાખીને તે ક્ષણમાં આનંદ માણીને, મારા માતાપિતાના ચહેરા પર આનંદ જોઈને અને ઊંડે અમારા હૃદયોને ભર્યું. આટા ઘસ્યા પછી આટાને કાળજીપૂર્વક અને નમ્રતાથી કેળાના પાનમાં લપેટવું અને મોટા સ્ટીમરમાં મૂકી ખૂબ જ પ્રેમ અને કાળજી સાથે પકવવું જોઈએ. મકાઈની મીઠી સુગંધ રસોડામાં વાદળો સાથે ભરીને મારી યાદોમાં ઝળહળતી છે. પકવ્યા પછી મારી દાદી પ્રેમથી અને ઉષ્ણતાથી દરેકને સર્વ કરતી. તે ઉષ્ણતાથી કહેતી કે જ્યારે તમે ખાવ છો ત્યારે તમે સ્વાદ સમજશો અને નમ્રતાથી. હું તે હસવું ભૂલી શકતો નથી જે તે હંમેશા રાખતી. જ્યારે અમે આ સ્વાદિષ્ટ corn idly ખાઈ, ત્યારે અમે બધા સાથે મળીને ખુશીથી વાત કરતા. મારી દાદીની નારિયેળની ચટણી corn idly સાથે એકદમ શ્રેષ્ઠ સંયોજન હતું. અમે ખરેખર દરેક કાટને આનંદ માણ્યો, તેને પ્રેમથી ચાખતા. મારી દાદી ખરેખર કહેતી, જ્યારે તમે ઇડલી ખાઓ છો, ત્યારે હું મારી તમામ મહેનત ભૂલી જાઉં છું. આ પ્રિય શબ્દો પ્રેમથી ગુંજતા છે. જો છુપાયેલો પ્રેમ દરેક માટે માર્ગદર્શન સમાન છે, તો મારી દાદી દ્વારા કહેવામાં આવેલા ઘણા શબ્દો હજુ પણ મારી સાથે ગુંજતા રહે છે. જ્યારે પણ હું તેમને યાદ કરું છું, ત્યારે હું તેને યાદ કરું છું અને પ્રેમથી સંભાળું છું. હવે અમે મોટા થઈ ગયા. અમે નોકરી માટે અલગ જગ્યાઓ પર આવ્યા છીએ. હવે દાદી વૃદ્ધ થઈ ગઈ છે અને એટલું પકવવા શકતી નથી. પછીના સમયમાં અમારે મકાઈની ઇડલીનો આનંદ માણવાનો અવસર મળ્યો નહોતો. જ્યારે પણ અમે ઉત્સવ માટે પ્રેમથી ગામે જઈએ છીએ, ત્યારે અમે ઉત્સાહથી સુગંધ, સ્વાદ અને પ્રિય પળને ફરીથી જીવવા માટે આશા રાખીએ છીએ. આ જીવંત વિચારો હંમેશા અમારા હૃદયમાં, મનમાં રહે છે. હવે દાદી અમારી સાથે નથી, પરંતુ મકાઈ ઇડલી સાથે જોડાયેલો તેનો પ્રેમ, બલિદાન અને પરંપરા હજુ પણ રહે છે. તે મારા હૃદયમાં અને પ્રિય છે. હું પ્રેમ તેમને પાછા જવાની, સ્વાદો, અનુભવોને ફરીથી જીવવાની લાગણી અનુભવું છું. આજથી હું તમને આ સુંદર સેટિંગમાં કુદરતમાં આ મકાઈની ઇડલી બતાવી રહ્યો છું. તમારા માટે વધુ આવા ઘણા વિડિયો શેર કરું.
તમે પણ તમારા પરિવાર, પ્રિયજનો સાથે જૂની રેસિપીઝ ફરીથી અજમાવીને આનંદ માણવો જોઈએ. જ્યારે તમને થોડી મિનિટ મળે ત્યારે તમારા પરિવાર સાથે બેસો, વાત કરો. આજકાલ અમે મોટાભાગે મોબાઈલ ફોન અને વિડિયો કોલ દ્વારા વાતચીત કરીએ છીએ અને અમે દૂર છીએ. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવો. દરેક વાનગીમાં પ્રેમ હોય છે ત્યારે તે ખોરાક નહીં પરંતુ એક અનુભવ બની જાય છે. તમારા માતા અને પિતા સાથે વિતાવેલો દરેક ક્ષણ ખૂબ મૂલ્યવાન છે. તે ફરીથી અમારે પાછું નહીં આવે. કારણ કે નોસોસ માતાપિતા વૃદ્ધ થઈ રહ્યા છે. એક દિવસ અમે તેમને યાદ કરીશું. તેથી તમારા માતાપિતાને સાથે રાખીને સારા સમયનો આનંદ માણો જ્યારે તેઓ હજી છે, પહેલા તેઓ દૂર જાય. હું યાદ કરું છું જ્યારે દાદી આ સ્વાદિષ્ટ મકાઈની ઇડલી બનાવતી હતી બાળપણના દિવસોમાં. તમારી દયાળુતા સાથે હું તેને પુનઃ બનાવવામાં સક્ષમ છું અને આ રેસિપીને શેર કરી રહ્યો છું. જે ઇડલી અમે હવે બનાવીએ છીએ તે મારી દાદી દ્વારા બનાવવામાં આવેલી ઇડલીથી અલગ છે જ્યારે હું બાળક હતો. મારી દાદીની ઇડલીનો સ્વાદ અનોખો છે. અમે અમારા પ્રિય બાળપણના સ્મૃતિઓને પ્રેમથી યાદ કરીએ છીએ. અમે ખુશ અનુભવું છીએ. આવા દિવસો ફરીથી આવે. અમે મોટા થઈએ છીએ. અમે અમારા બાળપણના સ્મૃતિઓને પ્રેમથી યાદ રાખતા. શું તમને આ રસપ્રદ વાર્તા ગમી? હું તમારી સાથે આવા વધુ નગ્ન ફોટા શેર કરીશ. તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નેતાઓને મોકલો. કોમેન્ટમાં એપોલો મેગલી વિશે તમારી રાય શેર કરો. વિચારો સાંભળવા ઉત્સુક. જો વાર્તાઓ ગમે તો ચેનલને સમર્થન માટે વિડિયોને લાઇક કરો. હું ચોક્કસપણે જલ્દી એક નવી સારી વિડિયોથી પાછો આવું છું. આભાર.